સંખ્યાવાચન પ્રથમ પગથિયું ભાગ ત્રણ આપણે લઈશું આજે. ચાલીસ એક એકતાળીસ એકતાળીસ, ચાલીસ બે બેતાળીસ બેતાળીસ, ચાલીસ ત્રણ તેતાળીસ તેતાળીસ, ચાલીસ ચાર ચુમ્માળીસ ચુમ્માળીસ, ચાલીસ પાંચ પિસ્તાળીસ પિસ્તાળીસ, ચાલીસ છ છેતાળીસ છેતાળીસ, ચાલીસ સાત સુડતાળીસ સુડતાળીસ, ચાલીસ આઠ અડતાળીસ અડતાળીસ, ચાલીસ નવ ઓગણપચાસ ઓગણપચાસ, ચાલીસ દસ પચાસ પચાસ, પચાસ એક એકાવન એકાવન, પચાસ બે બાવન બાવન, પચાસ ત્રણ ત્રેપન ત્રેપન અને ત્રેપન બંને સાચું છે. પચાસ ચાર ચોપન ચોપન, પચાસ પાંચ પંચાવન પંચાવન, પચાસ છ છપ્પન છપ્પન, પચાસ સાત સત્તાવન સત્તાવન, પચાસ આઠ અઠાવન અઠાવન, પચાસ નવ ઓગણસાઠ ઓગણસાઠ, પચાસ દસ સાઠ. હવે આ રીતે જો તમે રોજે રોજ પુનરાવર્તન કરતા રહેશો અને વાંચવાનું અને લખવાનું જો મહાવરો કરતા રહેશો તો ગણિતમાં તમને ક્યારે પણ સરવાળામાં તકલીફ પડશે નહીં, અંકમાન શબ્દોમાં પણ તકલીફ પડશે નહીં.